હિરણ્યકશ્યપનો હાહાકાર થવા લાગ્યો, બધા સાથે યુદ્ધ કરવા લાગ્યો. જે કયાધુ દેવર્ષિ નારદના આશ્રમમાં હતી ને, હિરણ્યકશ્યપ કયાધુને પોતાના ઘરે લાવ્યા ને આ બાજુ હિરણ્યકશ્યપનો આટલો બધો આતંક ફેલાણો. કોઈ પણ રાક્ષસ હિરણ્યકશ્યપને મારવા આવે ને તો હિરણ્યકશ્યપ પેલું કાગળ બતાવે, ભાઈ આમાંથી તારાથી કઈ થાય એમ છે? ઈ જોઈને પેલો વયા જાય. ને આ રીતે ધીરે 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 હિરણ્યકશ્યપનો ત્રાસ વધવા લાગ્યો. ને જ્યાં ત્રાસ વધ્યો ને એ જ સમયે જે માતાના ઉદરમાં જે પ્રહલાદજી હતા, આજે કાષ્ઠમાંથી અગ્નિ પ્રગટ થાય એમાં કયાદુના ઉદરથી એકસો ને સાત વર્ષ પછી ભક્ત પ્રહલાદનો જન્મ થયો, જય ઘોષ થયો. બોલો પ્રહલાદ
મહારાજ કી જય.
ભક્ત પ્રહલાદનો જન્મ થયો. આ બાજુ હિરણ્યકશ્યપનો આતંક ફેલાણો, આ બાજુ પ્રહલાદનો જન્મ થયો. પ્રહલાદ થોડા થોડા મોટા થયા. પ્રહલાદને ગુરુકુળમાં ભણવા મોકલ્યા. એ ગુરુકુળના ગુરુજી હતા શંડામર્ક. શંડામર્કની નીચે ભણવા મોકલ્યા. પછી ગુરુજી બહાર તો જાય કે નહીં, કઈ કામ હોય તો કે ન જાય? એટલે ગુરુજી બહાર જાય ને એટલે પ્રહલાદ બધા છોકરાને બોલાવે, અરે સખાવો, તો કે શું આપણા ગુરુજી જે આપણને ભણાવે છે ને એ ખોટું છે. તો પ્રહલાદ સાચું શું છે? તો કે હું ભણાવું તમને? તો કે હા. માતાના ગર્ભમાં શીખીને આવ્યો છે ને બાપ, જે કયાધુએ સો વર્ષ સુધી દેવર્ષિ નારદના આશ્રમમાં સત્સંગ કર્યો ને બાપ, તમારા ઉદરમાં બાળક હોય ને તો આવા પુસ્તકો ગ્રંથો વાંચજો. હમણાં પુષ્પા ના બધું આવ્યું ને એને બેસવા દેજો સાઈડમાં. રામાયણ વાંચજો, ગીતા વાંચજો. હમણાં તો આરો ક્રેઝ ચડ્યો છે, જ્યાં જાય એમ ડોકી આડી કરીને નીકળે માણસ, જેને કે ઝુકેગા નહીં સાલા. મારે એક દીકરી છે નાની મારી, એને કાંઈ કહી ને બાપા ઝુકેગા નહીં.
પણ મારા બાપ, તમારા ગર્ભમાં બાળક હોય ને, ભલે તમે તમારું મનોરંજન કરજો મારી માતાઓ, પણ જે સમયે તમારા ગર્ભમાં બાળક હોય ને એ સમયે સારા પુસ્તકો, સારા ભજનો, ભાગવત, રામાયણ, ગીતા એનું જ્ઞાન લેજો. તો ભક્ત પ્રહલાદે કીધું હું તમને ભણાવું, તો કે હા. આજે રાક્ષસ કુળમાં જન્મેલો બાળક રાક્ષસ કુળના દીકરાઓને ભણાવે છે. પ્રહલાદ ભણે રાધે કૃષ્ણ ગોવિંદા,
રાધ ભણે એ રાધે કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદ ભણે રાધે કૃષ્ણ ગોવિંદા,
પ્રહલાદ ભણે એ રાધે કૃષ્ણ ગોવિંદા.
રાધે કૃષ્ણ ગોવિંદા,
એ રાધે કૃષ્ણ ગોવિંદા.
રાધે કૃષ્ણ ગોવિંદા,
એ રાધે કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદ ભણે રાધે કૃષ્ણ ગોવિંદા,
પ્રહલાદ ભણે રાધે કૃષ્ણ ગોવિંદા.
આ રીતે પ્રહલાદજી ભણાવે છે. બધા રાક્ષસ કુળના જે દીકરાઓ સાથે ભણતા ને, ધીરે ધીરે ઈ પણ ભગવાનનું નામ લેતા થઈ ગયા. યાદ રાખજો મારા બાપ, કુળમાં એક દીકરો એવો જન્મે ને કે આખા કુળને ભગવાનના ચરણમાં મૂકી દે છે. ને કુળમાં એક દીકરો એવો થાય મારા બાપ, એવામાં ગુરુકુળમાં રજા પડે કે નો રજા પડે? મારા વાલા, આ katha તમારી અંદર ઉતરે છે ને, ઉપરથી નથી જાતી ને બાપ, ઉતરે છે ને? ગુરુકુળમાં રજા પડે કે ન પડે? એટલે પ્રહલાદને ગુરુકુળમાંથી રજા પડી, એટલે પોતાના ઘરે આવ્યા. દીકરો નવે નવો ભણવા ગયો એટલે માતા પિતા કઈ પૂછે ને કે બટા તે શું ભણ્યો, તને શું ભણાવ્યું? હિરણ્યકશ્યપુએ પ્રહલાદને પોતાના ખોળામાં રાખ્યો. બેટા, ગુરુકુળમાં તું ભણે છે? તો કે હા. હું ભણે છે બેટા મને કહેતો. અને એ બાળક બોલ્યો, આહા, તત્સાધુ મન્યૈ સુરવર્ય દેહિનામ સદા સમુગ્નિં ધીયતામ સદગૃહાત. હે પિતાજી, આ સંસાર છે ને અંધારા કુવા જેવો છે, એમાં પડી અને આપઘાત કરવાને બદલે વનમાં જઈને હે ભગવત પિતાજી, તમે વિષ્ણુ હરિનું ભજન કરો. ને હિરણ્યકશ્યપ સોયપો, આ મારા દુશ્મનનું નામ ક્યાંથી લે છે? પ્રહલાદ. અને આના ગુરુજીને બોલો, સંડા મર્દને બોલાવ્યા. ધ્રુજતા ધ્રુજતા આવ્યા. બોલો મહારાજ, આને તમે શું ભણાવો છો? મારા દુશ્મનનું નામ લે છે. જાઓ, લઈ જાઓ, સારું ભણાવો. જી આજ્ઞા મહારાજ, હુકમ. પ્રહલાદને લઈ ગયા, ભણાવવા લાગ્યા, રાક્ષસોનું ભણતર ભણાવવા લાગ્યા. ફરી પાછું ગુરુજીને બહાર જવાનું થયું. પ્રહલાદે બધા એને ભેગા કર્યા. હે સખાઓ, ગુરુજી ખોટું ભણાવે છે, હાલો આપણે સાચું ભણીએ, ચાલો પ્રહલાદ. અને બધા જ સખાઓ સાથે પ્રહલાદ નાચતા નાચતા ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજે ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
એ ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
એ ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
એ ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
એ ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
બધા સખાઓ ગાય છે, પ્રહલાદ ભણાવે છે. ફરી પાછું વેકેશન પડ્યું, ફરી પાછું વેકેશન પડ્યું. પ્રહલાદ ઘરે આવ્યા. હિરણ્યકશ્યપે વિચાર કર્યો કે આમાં કંઈક સુધારો થયો છે. ખોળામાં બેહાડ્યા. બેટા શું ભણ્યો? તો કે હા, બહુ ભણ્યો પિતાજી. શીખવાડતો બોલતો શું ભણ્યો? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ નવધા ભક્તિ. આજે એક દીકરો પોતાના બાપને નવધા ભક્તિનું જ્ઞાન આપે છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ.
શ્રવણમ કીર્તનમ વિષ્ણુ શ્રવણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ
સખ્યમ આત્મનિવેદનમ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સંખ્યમ આત્મનિવેદનમ.
હે પિતાજી, ભગવાનની નવ પ્રકારની તમે ભક્તિ કરો. વિષ્ણુ નારાયણનું નામ અને ભાઈ હિરણ્યકશ્યપને ગુસ્સો આવ્યો અને પ્રહલાદનો ઘા કર્યો. ચંડા મૃગને કીધું કે તમે મહારાજ આ ક્યાંથી શીખીને આવ્યો કઈ ખબર જ નથી, અમે આવું ન ભણાવતા. આ ક્યાંથી અમને ખબર જ નથી. પ્રહલાદને લઈ ગયા. હે પ્રહલાદને લઈ ગયા. પ્રહલાદ, તારે વિષ્ણુનું નારાયણનું નામ લેવું હોય તો કમસે કમ તારા પિતાની હામું નહીં લેતો. પાછા ભણાવે છે. નીકળી ગયા ગુરુજી. પ્રહલાદે કીધું, હજી તો પ્રહલાદ ગુરુજી નીકળ્યા ને ભગવાનના નામની તાકાત જો, હજી તો ગુરુજી બહાર જાય ને તો બધા સખાઓ આવ્યા. પ્રહલાદ, પ્રહલાદ આ બધું ખોટું છે, હાલો આપણે હાથું ભણીએ. બધા સખાઓ પ્રહલાદની સાથે ગાવા લાગ્યા. શ્રીમન્નારાયણ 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 શ્રીમન્નારાયણ
શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ.
હે લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ.